Dang જિલ્લામાં કાર્યરત પોલીસ, જીઆરડી અને હોમગાર્ડ જવાનોને ઇન્ડિયા પોસ્ટ દ્વારા 10 લાખના વીમા કવર અંગે જાગૃતિ સેમિનાર યોજાયો, જેમાં પોસ્ટ દ્વારા વિવિધ વીમાઓ વિશે જાણકારી આપવામાં આવી હતી. Dang જિલ્લામાં કાર્યરત પોલીસ જવાનો, હોમગાર્ડ અને જીઆરડીમાં કામ કરતા ભાઈઓ બહેનોને આહવા પોસ્ટ ઓફિસ દ્વારા અકસ્માત વીમા, જેમાં વાર્ષિક 396 પ્રીમિયમ પર રૂપિયા 10 લાખનો અકસ્માત વીમા માટે ઓનલાઈન એકાઉન્ટ ખોલવામાં આવ્યા હતા. ઇન્ડિયા પોસ્ટ દ્વારા પોલીસ, જીઆરડી અને હોમગાર્ડ જવાનોને દુર્ઘટનાથી મૃત્યુમાં 10 લાખનું કવરેજ, કાયમી અને આંશિક વિકલાંગતામાં રૂપિયા 10 લાખ સુધી કવર મળી રહેશે.
રૂપિયાનો જે એ લોકોને અકસ્માત વીમો મળે છે એ બાબતમાં એક આજે સેમિનાર આવ્યો હતો. વાર્ષિક 396 રૂપિયાની જે પ્રીમિયમ ભરવાથી જો એ લોકોનો 10 લાખ રૂપિયાનો ઇન્સ્યોરન્સ કવર થતો હોય તો એવો એક સેમિનાર અમે રાખ્યો છે. આમાંય પોલીસ અને જવાનોની જરા જિંદગી જોખમમાં મુકાતા હોય એવા કામો કરવા પડતા હોય છે, તો એમના પરિવારજનોને આ એક લાભદાયક સ્કીમ છે. તો એ પ્રમાણે અમે લોકો સમીરભાઈને બોલાવ્યા હતા અને એમણે એક સેમિનાર યોજીને બધાને માર્ગદર્શન આપ્યું હતું. મોટેભાગના લોકો તૈયાર થઈ ગયા છે. તો આ એક સારું Dang જિલ્લા પોલીસના અમારા જે એસપી છે યશપાલ જગાણિયા સાહેબ, એમના માર્ગદર્શન તળે આખો એક સેમિનાર યોજવામાં આવ્યો હતો.